Hello બાળકો, કેમ છો? Welcome to Aalpha Institute. મારું નામ Pritesh sir છે. હું તમારું ફિઝિક્સ ભણાવું છું. આપણે સ્ટાન્ડર્ડ 12માં ફિઝિક્સમાં પહેલું ચેપ્ટર સ્ટાર્ટ કરી દીધું છે, વિદ્યુત ભાર અને તેના ક્ષેત્રો. એમાં આપણે થિયરી બધી કમ્પ્લીટ થઈ ગઈ છે. ઓકે, હવે આજના લેક્ચરની અંદર આપણે એક્સરસાઇઝના સમ લેવાના છે. ઓકે, તો એક્સરસાઇઝમાં ટોટલ 23 દાખલા છે. તો આજે શરૂઆત કરી દઈએ આપણે. તો અહીં જુઓ, સ્વાધ્યાયમાં પહેલા નંબરનો સમ જોઈએ, પહેલા નંબરનો દાખલો જોઈએ આપણે. તો શું કહ્યું છે જુઓ, 1.2 ગુણ્યા 10ની -7 ઘાત કુલમ અને 3 ગુણ્યા 10ની -7 ઘાત કુલમ બે વિદ્યુત ભારો આપેલા છે, Q1 અને Q2. આ વિદ્યુત ભારો ધરાવતા અને એકબીજાથી હવામાં 30 સેન્ટીમીટરના અંતરે રહેલા છે. સાંભળો, Q1 Q2 આપેલું છે, અંતર આપેલું છે. અંતર તમને R કહેવાય. અંતરનો મતલબ આ Q1 આપ્યું છે, આ Q2 આપ્યું છે, અંતર R આપ્યું છે. હા, પણ અંતર જ્યારે પણ સેન્ટીમીટરમાં આપશે તો તમારે શામાં ફેરવવાનું? એને મીટરમાં ફેરવવાનું. એટલે ગુણ્યા 10ની -2 ઘાત લઈ લો અથવા તો ભાગ્યા 100 લઈ લો. તો બંને વિદ્યુત ભારો વચ્ચે કેટલું બળ લાગશે? આપણે બે વિદ્યુત ભાર આપ્યું છે અને બંને વચ્ચેનું અંતર આપ્યું છે, આપણે તેમની વચ્ચે લાગતું બળ શોધવાનું છે. તો સાંભળો, જો Q1 અને Q2 આપેલા છે, અંતર તમને 30 સેન્ટીમીટર છે, મીટરમાં ફેરવીએ, ભાગ્યા 100 કરો એટલે મીટરમાં આવી ગયું. ત્રણ ડેટા આવી ગયા. આપણે બળનું સૂત્ર શું લેવાનું છે? F બરાબર K Q1 Q2 upon R square. કેની કિંમત આપણને ખબર જ છે, ફિક્સ જ છે, 9 ગુણ્યા 10ની 9 ઘાત. Q1ની કિંમત મૂકી, Q2ની કિંમત મૂકી, R અને એનો વર્ગ. હવે આનું કેલ્સી દાદાનો ઉપયોગ કરવાનો અને દશાંશ પદ્ધતિના પ્રમાણિત સ્વરૂપે જવાબ લખવાનો છે. એકમ લખવાનો ભૂલવાનો નહીં, ન્યૂટન. ઓકે, આમ બે વિદ્યુત ભરિત ગોળા વચ્ચે લાગતું બળ 6 ગુણ્યા 10ની -3 ઘાત ન્યૂટન બળ લાગે છે. થઈ ગયો ક્લિયર? સારું, ચલો એના પછીનો દાખલા નંબર આપણે 2 જોઈએ. તો નંબર 2 માં જુઓ, એક વિદ્યુત ભાર આપ્યો છે Q1, જો અહીં ડેટા લખેલો જ છે, કેટલો આપ્યો છે? 0.4. આ દાખલા નંબર 2 છે, બરાબર? 2.0.4 નથી, આ દાખલા નંબર 2 છે. 0.4 માઇક્રોકુલમ. તો માઇક્રો એટલે જો સાંભળો, માઇક્રો એટલે 10ની -6 ઘાત અને એક પોઈન્ટ આમ ખસીશું એટલે બીજી એક -1 ઘાત, એટલે 4 ગુણ્યા 10ની -7 ઘાત. બીજો વિદ્યુત ભાર કેટલો આલ્યો છે? -0.8 માઇક્રો. માઇક્રો એટલે 10ની -6 ઘાત અને એક પોઈન્ટ આમ ખસી એટલે -1 ઘાત, એટલે 8 ગુણ્યા 10ની -7 ઘાત કુલમ. ઓકે, બંનેમાંથી માઇક્રો કાઢી નાખવાના, એમકેએસ યુનિટમાં જવાનું આપણે. હવે એવી જ રીતે એટલે બે વિદ્યુત ભારો આપેલા છે, તો નાના ગોળા વડે હવામાં, સાંભળજો, નાના ગોળા વડે હવામાં લાગતું સ્થિત વિદ્યુત બળ આપી દીધું છે. અહીં અગાડી આટલા માઇક્રોકુલમનો એક ગોળો બીજા -0.8 માઇક્રોકુલમના વિદ્યુત બળ ધરાવતા નાના ગોળા વડે હવામાં લાગતું સ્થિત વિદ્યુત બળ, નાના ગોળા વડે આ મોટા ગોળા પર લાગતું સ્થિત વિદ્યુત બળ આપી દીધું છે આપણને 0.2 ન્યૂટન. બરાબર છે? ફરી એકવાર, આ જે પહેલો ગોળો છે એ એક નાનો ગોળો છે. 0.4 માઇક્રોકુલમ વિદ્યુત બળ ધરાવતા એક નાના ગોળા પર, આના પર આટલા કુલમ વિદ્યુત બળ ધરાવતા બીજા એક નાના ગોળા વડે, હા, એટલે આ પહેલો ગોળો છે, આ બીજો, બંને છે તો નાના, આ પહેલો નાનો ગોળો છે, આ બીજો નાનો ગોળો છે, પણ બીજા વડે, આ જો બીજા નાના ગોળા વડે તમને જે આલ્યું છે ધ્યાન આપજો, બીજા નાના ગોળા વડે તમને પહેલા પર લાગતું બળ આપી દીધું છે. તો ડેટા લખીએ. ચલો, પહેલા Q1 આપ્યો છે, Q2 આપ્યો છે, બંને વચ્ચે લાગતું બળ. હવે બળ F આપી દીધું છે આપણને. F નું સૂત્ર લઈ લો કે Q1 Q2 upon R square. F કેટલો આલ્યો છે? 0.2. K ની કિંમત તો ફિક્સ જ છે. Q1 ની કિંમત અહીંથી લઈ લો, Q2 ની કિંમત અહીંથી લઈ લો, અપોનમાં R square. હવે સાંભળો, R ની કિંમત શું છે? તો એ તો પ્રશ્ન પૂછ્યો છે, બે વિદ્યુત ભારો વચ્ચે અંતર કેટલું હશે? પહેલું એ અને બી બે વસ્તુ શોધવાનું છે. તો આર શોધવાનો છે. તો તમારે શું કરવાનું છે? આ બધાનો ગુણાકાર કરવાનો છે અને 0.2 ને ભાગી કાઢવાનો. 0.2 નીચે આવશે, આર સ્ક્વેર આમ આવશે. તો આને 0.2 ભાગી કાઢો, આનું સાદું રૂપ આપો, કેલ્સીનો ઉપયોગ કરો, એટલે આટલો જવાબ આવશે 144 ગુણ્યા 10ની -4 ઘાત. હવે અહીંથી વર્ગ કરીએ એટલે સામે શું થાય? વર્ગમૂળ. 144 નું વર્ગમૂળ 12, 10ની -4 ઘાતનું વર્ગમૂળ ઘાત અડધી થઈ જાય, -4 ઘાત છે તો -2 ઘાત, -2. અત્યારે આ સેન્ટીમીટરમાં આવ્યું. તમે આ 10ની માઇનસ, સોરી, અત્યારે આ, હા, આ મીટરમાં જ આવ્યું. હવે આ 10ની -2 ઘાત છે, છેદમાં લઈ જાઓ તો 10ની +2 ઘાત, એટલે છેદમાં 10નો વર્ગ એટલે છેદમાં 100, 12 ભાગ્યા 100 એટલે 0.12 મીટર. તમે આટલો અહીં જવાબ લખી દો મીટર કરીને તો પણ ચાલશે. 10ની -2 ઘાત એટલે ભાગ્યા 100 થાય, 12 ભાગ્યા 100 એટલે 0.12 મીટર. પહેલો આન્સર આવી ગયો, બે વિદ્યુત ભારો વચ્ચેનું અંતર 0.12 મીટર છે. હવે બીજા ગોળા પર અહીં જે આલ્યું છે ને, પહેલા પર બીજા વડે લાગતું બળ આપી દીધું છે. હવે આપણને ખબર છે પહેલા ઉપર બીજા વડે લાગતું બળ જેટલું હોય ને એટલું જ બીજા પર પહેલા વડે બળ લાગે. તો રકમમાં ક્વેશ્ચનની અંદર પહેલા પર બીજા વડે લાગતું બળ આપ્યું છે અને અહીં બીમાં બીજા ગોળા પર પહેલા વડે કેટલું બળ લાગે એટલું ને એટલું જ લાગે, સીધું લખી કાઢવાનું.
અહીંયા ગાડી ગોળાઓ વિરુદ્ધ વીજભાર ધરાવતા હોવાથી, વિરુદ્ધ છે ને, આ ધન વિદ્યુતભાર છે અને આ ઋણ વિદ્યુતભાર છે, તો ગોળાઓ વિરુદ્ધ વીજભાર ધરાવતા હોવાથી પ્રથમ ગોળાને કારણે બીજા પર લાગતું બળ પણ, પહેલાને કારણે બીજા ગોળા પર પણ એટલું જ બળ લાગે એવું સીધું લખી જ કાઢવાનું છે આપણે. ઓકે, તો સેકન્ડ નંબરનો સમ ક્લિયર થઈ ગયો. ઓકે, ચલો થર્ડ નંબરનો સમ જોઈએ આપણે. થર્ડ નંબરનો હવે આની અંદર જુઓ, થર્ડ નંબરના સમમાં તમને આવો એક ગુણોત્તર આપ્યો છે કે ઈ સ્ક્વેર ભાગ્યા જી એમ ઈ એમ પી. અહીં એમ ઈ છે, ઊંધો છપાયો છે, આપણે એને છતો કરી દેવાનો છે. એમ ઈ છે માસ ઓફ ઇલેક્ટ્રોન અને mass of proton. Okay, K તો સપ્રમાણતા અચળાંક છે, ઈ ઇલેક્ટ્રોનનો વીજભાર 1.6 ગુણ્યા 10ની માઇનસ 9 ઘાત, જી જીનું મૂલ્ય 6.67 ગુણ્યા 10ની માઇનસ 11 ઘાત, ખબર છે ને? માસ ઓફ ઇલેક્ટ્રોન, આ બધા મૂલ્યો તમારે યાદ રાખવાના છે. માસ ઓફ ઇલેક્ટ્રોન 9.11 ગુણ્યા 10ની માઇનસ 31 ઘાત, mass of proton તો 1.67 ગુણ્યા 10ની માઇનસ 27 ઘાત. આ બધા મૂલ્યો તમારે યાદ રાખવાના છે. ચાલો, એની પછી જરૂર પડશે. પહેલા તમને શું કહ્યું છે કે આ જે ગુણોત્તર છે એ ગુણોત્તર પરિમાણ રહિત છે એવું બતાવવું છે. તો પરિમાણ રહિત છે એટલે પહેલા બધાના એકમ નક્કી કરો. કે નો એકમ શું થાય? Newton metre square coulomb raise to -2. કેવી રીતે? તો કેવી રીતે એટલે આપણે એફ બરાબર K Q1 Q2 upon R square છે, એમાંથી કે ને કર્તા બનાવી દો. ખ્યાલ આવે છે ને? એફ બરાબર K Q1 Q2 upon R square સૂત્ર છે, એમાંથી કે ને કર્તા બનાવી દો, બીજાના એકમ લખી કાઢો એટલે આવી જશે, બરાબર છે? ઈ એટલે તો એક વિદ્યુત ભાર છે, એનો એકમ કુલમ થાય. જી, હા, જી નું પરિમાણ તમારે યાદ રાખવું પડશે. અથવા તો એ જ પ્રમાણે મેં તમને જે રીતે ગુરુત્વાકર્ષણ બળનું સૂત્ર શું છે? એફ બરાબર G M1 M2 upon R square. એમાંથી જીને કર્તા બનાવી દો, અલગ કરી દો અને બાકીના એકમ મૂકો એટલે જીનો એકમ આવી જાય. એમ દળ, દળનું તો પરિમાણ કિલોગ્રામ થાય. હવે આપણે આ બધાની અંદર આ જે ગુણોત્તર આપ્યો છે એનું પરિમાણ નક્કી કરીએ. તો પરિમાણ નક્કી કરવું હોય તો પહેલા એકમો લખો. કે એનો એકમ નક્કી કર્યો, ઈ એટલે કુલમ, કુલમનો સ્ક્વેર થશે. જી, જીનો એકમ નક્કી કર્યો ગુરુત્વાકર્ષણ બળના સૂત્રમાંથી. પછી દળ એટલે કિલોગ્રામ અને કિલોગ્રામ થયું. હવે સાંભળજો, ઉપર નીચે જુઓ તો બધું કેન્સલ થઈ જશે. થાય છે? પહેલા તો જો આ કુલમની પ્લસ બે ઘાત ને માઇનસ બે ઘાત, આ બે કેન્સલ થઈ જશે.
Metre square metre square cancel થઈ જશે, ન્યૂટન ન્યૂટન કેન્સલ થઈ જશે, કિલોગ્રામનો વર્ગ અને કિલોગ્રામની -2 ઘાત. ટૂંકમાં બધા એકમ શું થઈ જાય છે? કેન્સલ થઈ જાય છે. બધા એકમ કેન્સલ થઈ ગયા, એકમ જ ના રહ્યો તો પરિમાણ શું થાય? 0 0 0, M 0, L 0, T 0. તો પરિમાણ રહિત છે એવું સાબિત થઈ ગયું. ઓકે, હવે આ બધાની કિંમતો ખબર છે. આપણે આગળ જુઓ, હજી શું કે છે? ભૌતિક અચળાંકો ધરાવતા કોષ્ટકમાં જુઓ. હવે કોષ્ટક આપણને હવે યાદ જ હોવું જોઈએ, આ બધા અચળાંકોની વેલ્યુ આપણને ખબર હોવી જોઈએ. અને આ ગુણોત્તરનું મૂલ્ય શોધો અને એ ગુણોત્તરનું મૂલ્ય શું સૂચવે છે? તો ચલો, પહેલા ગુણોત્તરનું મૂલ્ય મેળવીએ. પહેલા આ બધા તમને મૂલ્યો ખબર હોવી જોઈએ, ઈ નું મૂલ્ય, જી નું મૂલ્ય, mass of electron, mass of proton. અને આ ગુણોત્તરની અંદર અહીં બધાની કિંમતો મૂકો, કેલ્સી દાદાનો ઉપયોગ કરો એટલે આ જવાબ આવશે. હવે સાંભળજો, આ ઉપર જે છે ને એ વિદ્યુત બળ, અને આર સ્ક્વેર વડે ભાગો તો વિદ્યુત બળ થઈ જાય અને આર સ્ક્વેર વડે ભાગો તો ગુરુત્વાકર્ષણ બળ થઈ જાય. જો અંશ અને છેદને તમે આર સ્ક્વેર વડે ભાગો અને આર સ્ક્વેર વડે ભાગો તો આ કુલંબ બળ એટલે વિદ્યુત બળ થઈ ગયું, અને આર સ્ક્વેર વડે ભાગો તો ગુરુત્વાકર્ષી બળ થઈ ગયું. એટલે આ ગુણોત્તર શું બતાવે છે? તો વિદ્યુત બળ અને ગુરુત્વાકર્ષણ બળનો ગુણોત્તર બતાવે છે. અને ગુણોત્તર કેટલો આવ્યો? 2.3 ગુણ્યા 10ની 39 ઘાત. હવે સાંભળજો, એટલે છેદમાં કયું બળ છે? ગુરુત્વાકર્ષી બળ. ગુરુત્વાકર્ષી બળ આમ ઉપર, આ બાજુ અહીં ઉપર ગુણાઈ જાય. આનો જે જવાબ આવ્યો ને, તો ગુરુત્વાકર્ષી બળનું આટલા ઘણું કરો ત્યારે આ વિદ્યુત બળ થાય. તો આપણે શું લખવાનું કે વિદ્યુત બળ એ ગુરુત્વાકર્ષી બળ કરતા આટલા ઘણું થાય છે. જો એ લખેલું છે, આવી ગયું છે અહીં અગાડી. અહીં કેવું લખ્યું છે? આ ગુણોત્તર પ્રોટોન અને ઇલેક્ટ્રોન વચ્ચેના ગુરુત્વાકર્ષણ બળ અને વિદ્યુત બળનો ગુણોત્તર છે. આ વિદ્યુત બળ અને ગુરુત્વાકર્ષણ બળનો ગુણોત્તર છે, બરાબર છે? અને અહીં અગાડી તમને તમારે જો આમાં સહેજ સુધારો કરજો, તમે સીધું મેં કહ્યું ને એ રીતે લખજો. શું લખશો? આ બી ચાલે, પણ આના કરતા પેલું બેટર થશે કે આના પરથી આ ગુણોત્તરનો જવાબ ધન આવ્યો. ધન આવ્યો મતલબ એવું થયું કે આ જે ઉપરનું જે બળ છે, ઉપરનું બળ એટલે વિદ્યુત બળ, વિદ્યુત બળ ગુરુત્વાકર્ષી બળ કરતા આટલા ઘણું પ્રબળ હોય છે. ઓકે, તો આ ક્લિયર થઈ ગયું. આવું જ આપણને અંદર એક્ઝામ્પલ પણ છે, ઉદાહરણ છે. આવું ત્રીજા નંબરનું ઉદાહરણ આ રીતનું છે. ઓકે, સારું, ચલો એના પછીનો આપણે દાખલો જોઈએ. આપણે આ દાખલા નંબર 4. હવે જો એમાં શું કહે છે? થિયરિકલ છે. વિદ્યુત ભાર ક્વોન્ટમિક થયેલો છે એ કથનનો અર્થ સમજાવો. આપણે ક્વોન્ટમીકરણ ભણી ગયા થિયરી, બરાબર? ક્યુ બરાબર એની, જ્યાં એન પૂર્ણાંક છે, એટલે કે એનો મતલબ શું છે? કુદરતમાં કોઈ પણ પદાર્થનો વિદ્યુત ભાર એન ઈ જેટલો, એટલે ઈ કરતા એન ગણો હોય, એન એટલે પૂર્ણાંક, એટલે ઈ થી એક ગણો હોય, બે ગણો હોય, ચાર ગણો હોય, કોઈ દિવસ અપૂર્ણાંક જેટલો ના હોય. એટલે ઈ કરતા બે તૃતીયાંશ ગણો, એક દૂત્યાંશ ગણો, એવું હોય નહીં. બસ એ જ અહીં લખવાનું છે. જો અહીં આગળ તો પદાર્થનો વિદ્યુત ભાર ક્વોન્ટમિત થયેલો હોય છે, એટલે કે માત્ર પૂર્ણ સંખ્યાઓ, એક ગણો, બે ગણો, અપ ટુ એન ગણો ઇલેક્ટ્રોનની સંખ્યાઓ. હવે સાંભળો, એવું કહેવા માંગે છે કે જ્યારે કોઈ પણ બે પદાર્થને આપણે ઘસીએ છીએ તો શું ટ્રાન્સફર થાય છે? ઇલેક્ટ્રોન. તો કાં તો એક ઇલેક્ટ્રોન ટ્રાન્સફર થશે, કાં તો બે થશે, ત્રણ થશે. કોઈ દિવસ એવું તો થાય નહીં કે અઢી ઇલેક્ટ્રોન ટ્રાન્સફર થાય, એટલે અઢી ગણો વિદ્યુત ભાર તો ટ્રાન્સફર થાય નહીં. એટલે અહીં એ જ કહે છે કે પદાર્થનો વિદ્યુત ભાર ક્વોન્ટમિત થયેલો હોય છે, એટલે કે માત્ર પૂર્ણ સંખ્યાઓ, એટલે 1, 2, 3, એન આવી રીતે આવા સંખ્યામાં ઇલેક્ટ્રોનની સંખ્યાઓ એક પદાર્થમાંથી બીજા પદાર્થમાં સ્થાનાંતરિત થાય છે, પણ કોઈ દિવસ અપૂર્ણાંક વિદ્યુત ભાર ટ્રાન્સફર થાય નહીં. ઈનો એક ગણો, બે ગણો, ત્રણ ગણો વિદ્યુત ભાર પસાર ટ્રાન્સફર થાય, પરંતુ અપૂર્ણાંકમાં બે તૃતીયાંશ, ત્રણ ચતુર્થાંશ, એક દૂત્યાંશ એવો વિદ્યુત ભાર ટ્રાન્સફર થાય નહીં. અપૂર્ણાંકમાં વિદ્યુત ભાર ફરી શકતું નથી. તેથી પદાર્થ દ્વારા સંગ્રહ કરવામાં આવેલું કુલ વિદ્યુત ભાર માત્ર વિદ્યુત ભારના ભિન્ન ગુણાંકમાં જ હોય છે. ઓકે, એટલે ક્વોન્ટમીકરણનો હેડિંગ આપણે સમજાવવાનું છે. પછી બીજું શું છે બીમાં? સ્થૂળ એટલે કે મોટા માપક્રમ પર વિદ્યુત ભારો સાથે કામ કરતા હોઈએ મોટા પાયે, એ વખતે આપણે વિદ્યુત ભારનું ક્વોન્ટમીકરણ શા માટે અવગણી શકીએ છીએ? ક્વોન્ટમીકરણ જ્યારે સૂક્ષ્મ લેવલે આપણે બહુ નાના નાના વિદ્યુત ભારોની ચર્ચા થતી હોય, જો ઈનું મૂલ્ય કેટલું છે? 1.6 ગુણ્યા 10ની માઇનસ 19 ઘાત. 10ની માઇનસ 19 ઘાત એટલે કેટલું નાનું થયું. પણ જ્યારે મોટા વિદ્યુત ભારો જેમ કે 2 કુલમ, 5 કુલમ, 10 કુલમ, તો એ તો મોટા વિદ્યુત ભારો થયા, બરાબર? તો એટલા સૂક્ષ્મની કોઈ વેલ્યુ નહીં. આપણે કોકની જોડે 1002 રૂપિયા માંગતા હોઈએ તો પરચુરણ 2 રૂપિયા માંગીએ છીએ, 1000માં હિસાબ પતાવી દઈએ છીએ ને, બસ. તો અહીં પણ એ જ વાત છે કે મોટા પાયાના અથવા મેક્રોસ્કોપિક ચાર્જના કિસ્સામાં ત્યાં જે ચાર્જનો ઉપયોગ થાય છે તે ઇલેક્ટ્રિક ચાર્જની તીવ્રતા એટલે ઈની તુલનામાં બહુ જ મોટો છે. તમે ઈનું મૂલ્ય કેટલું છે? 1.6 ગુણ્યા 10ની માઇનસ 19 ઘાત કુલમ, એટલે 2 કુલમ, 5 કુલમ, 10 કુલમ, એ તો ઈના મૂલ્ય કરતા ઘણા બધા મોટા વિદ્યુત ભારો છે. તો જ્યારે ઇલેક્ટ્રિક ચાર્જની તીવ્રતાની તુલનામાં એટલે ઈના મૂલ્યની તુલનામાં જ્યારે મોટા વિદ્યુત ભારો લેવાય છે તો ત્યારે મેક્રોસ્કોપિક સ્તર પર ચાર્જનું પ્રમાણ કોઈ કામનું રહેતું નથી. તમારે કોકને 1002 રૂપિયા આલવાના હોય તો 2 રૂપિયા તમારે જો છૂટા ના હોય તો પણ એ ચલાવી લે, બરાબર છે? ત્યારે 2 રૂપિયાનું મહત્વ રહેતું નહીં. પરંતુ આપણે કોકને 5 રૂપિયા આલવાના હોય અને તમે 3 રૂપિયા આપો તો એમાં 2 રૂપિયાનું મહત્વ છે. એ 2 રૂપિયા જવા દે? ના જવા દે. તો આથી તેને મોટા પાયે જ્યારે ગણતરી કરવામાં આવે છે ત્યારે એને અવગણિત માનવામાં આવે છે. ટૂંકમાં એની ગણતરી ના લઈએ, એને ધ્યાનમાં ના લઈએ તો પણ ચાલે. ચલો, એના પછી પાંચમા નંબરનો દાખલો લઈએ આપણે. તો આ પણ થિયરિકલ છે. જ્યારે કાચના સળિયાને રેશમી કાપડ સાથે ઘસવામાં આવે છે ત્યારે વિદ્યુત ભાર બંને પર દેખાડે છે, એટલે કોઈ એક ધન વિદ્યુત ભારિત બનશે, કોઈ એક ઋણ વિદ્યુત ભારિત બનશે. આવી ઘટના પદાર્થોની અન્ય જોડીઓ માટે પણ જણાય છે. વિદ્યુત ભાર સંરક્ષણના નિયમ સાથે આ બાબત કેવી રીતે સુસંગત છે? થિયરિકલ આપણે સમજાવવાનું છે. હવે સાંભળો, કાચના સળિયાને રેશમી કપડા જોડે ઘસો તો કાચના સળિયામાંથી ઇલેક્ટ્રોન રેશમી કપડા ઉપર જશે, એટલે કાચના સળિયામાંથી ઋણ વિદ્યુત ભાર દૂર થાય છે એટલે એ ધન વિદ્યુત ભારિત બનશે, અને રેશમી કપડામાં ઇલેક્ટ્રોન જાય છે એટલે એ ઋણ વિદ્યુત ભારિત થશે. ફરીવાર, કાચના સળિયામાંથી ઇલેક્ટ્રોન રેશમી કપડામાં જાય છે તો ઋણ વિદ્યુત ભાર ગુમાવે છે એટલે એ ધન બને, અને રેશમી કપડામાં ઇલેક્ટ્રોન આવે છે એટલે એ ઋણ વિદ્યુત ભાર મેળવે છે એટલે એ ઋણ વિદ્યુત ભારિત બને છે. તે લખવાનું છે. જ્યારે બે પદાર્થને એકબીજા સાથે ઘસવામાં આવે છે ત્યારે બંને પદાર્થ પર વિદ્યુત ભાર પ્રેરિત થાય છે. આ વિદ્યુત ભાર સમાન પરંતુ વિજાતીય હોય છે. સમાન પણ વિજાતીય એટલે ઉર્જા સંરક્ષણના નિયમનું પાલન થઈ ગયું. તો સમાન અને વિજાતીય હોય એટલે એકબીજાને કેન્સલ કરી દે ને. ઓકે, સમાન, આ લાઈન અગત્યની છે. સમાન અને વિજાતીય હોય છે. આ કોઈ એક પદાર્થ જેટલા ઇલેક્ટ્રોન ગુમાવે છે એટલા જ ઇલેક્ટ્રોન બીજો પદાર્થ મેળવે છે. એટલે અહીં જેટલો ઋણ વીજભાર, અહીં ઋણ વીજભાર જેટલો વધે છે એટલો જ આ બાજુ ધન વીજભાર વધે છે. એટલે આમ તો ન્યુટ્રલ જ થઈ ગયું પાછું. એટલે કે વિદ્યુતભારના સંરક્ષણનું પાલન થાય છે. અહીં એ જ લખ્યું છે. આ રીતે વિદ્યુતભાર પ્રેરિત કરવાની આ ઘટનાને ઘર્ષણ દ્વારા અથવા ચાર્જિંગ તરીકે ઓળખવામાં આવે છે. જ્યારે ચાર્જ કરો, ઘસવામાં આવે તો આવું થાય છે. બંને પદાર્થ પર ચોખ્ખો વિદ્યુતભાર જીરો. કેમ? જેટલો રેશમી કપડા પર ઋણ વિદ્યુતભાર ઉદ્ભવે છે એટલો જ કાચના સળિયા પર ધન વિદ્યુતભાર ઉદ્ભવે છે. એટલે જેટલો ધન છે એટલો જ ઋણ છે, એટલે જીરો થઈ જાય. નેટ ચોખ્ખો વિદ્યુતભાર શું થઈ જાય? જીરો થઈ જાય છે. જ્યારે આપણે કાચના સળિયાને રેશમી કપડાથી ઘસીએ છીએ ત્યારે તેમાં વિજાતીય વિદ્યુતભાર ઉત્પન્ન થાય છે. આ ઘટના ઉર્જા સંરક્ષણના નિયમ સાથે સુસંગત છે. સુસંગત છે એટલે એના નિયમનું પાલન કરે છે. અહીં ઉર્જા સંરક્ષણના નિયમ સંતોષાય છે એવું કહી શકાય. ઓકે, ત્યાર પછી છઠ્ઠો નંબર લઈએ. છઠ્ઠામાં જુઓ, છઠ્ઠો કેવું છે? તમને ચાર વિદ્યુત ભાર આપ્યું છે. ચોરસના ચાર શિરોબિંદુ એ, બી, સી અને ડી, અને ચારેય ઉપર તમને 2 માઇક્રોકુલમ, -5 માઇક્રોકુલમ, 2 માઇક્રોકુલમ અને -5 માઇક્રોકુલમ એવા આપેલા છે. દરેક બાજુની લંબાઈ કેટલી છે? 10 સેન્ટીમીટર છે. તો ચોરસના ચારેય શિરોબિંદુ પર આવા વિદ્યુત ભારો છે, તો ચોરસના કેન્દ્ર પર જો 1 માઇક્રોકુલમ હોય તો તેના પર લાગતું બળ શોધો. હવે જુઓ, અહીં આગળ જોઈએ, આમ થોડી નાની આકૃતિ કરી આપણે. હા, હવે સાંભળજો, આ કેન્દ્ર પર આ ધન છે એટલે આ દિશામાં વિદ્યુત બળ અહીં આ દિશામાં લગાવશે, બરાબર છે? આ ધન છે, ખબર છે ને? ધન એટલે બહારની તરફ વિદ્યુત બળ લગાડે અને ઋણ હોય તો અંદર તરફ. તો આ ધન છે એટલે આ દિશામાં બળ લગાડશે, આ ધન છે એટલે આ દિશામાં. તો બંને એકબીજાની વિરુદ્ધ દિશામાં થયું, તો વિરુદ્ધ દિશામાં થાય એટલે એની અસર શું થઈ જાય? નાબૂદ થઈ જાય. એવી રીતે આ ઋણ છે, તો ઋણ શું કરશે? આકર્ષે, એની આ દિશામાં બળ લાગશે અને આ ઋણ છે એટલે એને આકર્ષે એટલે આ દિશામાં બળ. તો બંને એકબીજાની વિરુદ્ધ દિશામાં બળ થયા એટલે સેન્ટર ઉપર એમની અસર શું થઈ જશે? નાબૂદ થઈ જશે. આ બંને એકબીજાની વિરુદ્ધ દિશામાં બળ લાગે છે, આ બંને એકબીજાની વિરુદ્ધ દિશામાં બળ લાગે છે. મૂલ્યો સરખા છે. જુઓ તો આ કેન્દ્ર ઉપર આ બંને બળોની અસર સમાન પણ વિજાતીય છે એટલે અસર નાબૂદ થઈ જાય, આની પણ સમાન અને વિજાતીય છે એટલે અસર નાબૂદ થઈ જાય. તો બસ એવું સીધું લખી જ કાઢવાનું છે. આપણે નીચે લખી દઈએ. જો આ બધું લખવાની કઈ જરૂર નહીં, સીધું જ આકૃતિ પરથી કેન્દ્ર ઓ અને એ વચ્ચે લાગતું બળ, સાંભળજો, આવી રીતે નહીં, હા આવું લખો. ઓ અને એ વચ્ચે લાગતું બળ એ કેન્દ્ર ઓ અને એ વચ્ચે લાગતા બળની સમાન હશે. આવી રીતે નથી લખવાનું, આપણે શું લખીશું કહું, સાંભળો. આપણે આ ફિગર જોઈએ, હું જે બોલું એવું લખવાનું છે તમારે. એ વડે ઓ પર લાગતું બળ અને સી વડે ઓ પર લાગતું બળ સમાન મૂલ્યનું અને વિજાતિ અને વિરુદ્ધ દિશામાં હોવાથી કેન્દ્ર પર તેમની અસર નાબૂદ થાય છે. એ જ પ્રમાણે ડી વડે ઓ પર લાગતું બળ અને બી વડે ઓ પર લાગતું બળ સમાન મૂલ્યનું પરંતુ વિરુદ્ધ દિશામાં હોય છે, એટલે તેમની પણ અસર કેન્દ્ર પર નાબૂદ થાય છે. ટૂંકમાં કેન્દ્ર પર કોઈ પણ પ્રકારનું બળની અસર રહેતી નથી, કોઈ પણ પ્રકારનું બળ મળતું નથી. તો કેન્દ્ર પર મળતું બળ 0 ન્યૂટન થાય. જોઈ લો, એવું લખેલું છે. જો સીધું આવું સર જે બોલ્યા એવું લખી કાઢો. જો ટૂંકમાં બળો એકબીજાની અસરને શું કરે છે? નાબૂદ કરે છે. તો ચોરસના કેન્દ્ર પર મૂકેલા 1 માઇક્રોકુલમના વિદ્યુત ભાર પર લાગતું કુલ બળ 0 ન્યૂટન થાય છે. તો આજે આપણે ટોટલ કેટલા દાખલા કર્યા? 6 દાખલા કર્યા. ઓકે, આજના લેક્ચરમાં વધારાના દાખલા એના પછીના લેક્ચરમાં લઈએ. ઓકે, તો આજે 6 એ 6 દાખલા સરસ રીતે લખીને તૈયાર કરી દેજો. ઓકે, ચલો, ટાટા, બાય, સી you.